આમોદ નગરપાલિકામાં રોજ બરોજ કોઈને કોઈ વિવાદ સર્જાતો હોય છે. આજરોજ પણ વધુ એક વિવાદ ઊભા થવા પામ્યો છે. અખિલ ભારતીય સફાઈ કામદારના આમોદના પ્રમુખના જણાવ્યા મુજબ, આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને નગરપાલિકા દ્વારા 2022થી પીએફઓના નાણાં ચૂકવણી કરવામાં આવતા અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘની આગેવાની હેઠળ સફાઈ કર્મચારીઓએ નગરપાલિકાની કચેરીમાં જઈને હોબાળો મચાવ્યો હતો. જ્યારે આ બાબતે ભરૂચ જિલ્લાના અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના આમોદના પ્રમુખ હીરાભાઈ સોલંકીએ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે 2022થી પીએફના નાણાં બેંકમાં જમા કરાવવામાં આવ્યા નથી, જે બાબતે આમોદ નગરપાલિકામાં લેખિત તથા મૌખિકમાં વારંવાર રજૂઆતો કરવા હોવા છતાં પીએફના નાણાં અમારી બેંક ખાતાઓમાં આજ દિન સુધી જમા કરવામાં આવ્યા નથી. જ્યારે વધુમાં તેઓએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે સફાઈ કર્મચારીઓની આર્થિક સ્થિતિ મજબૂત ન હોય, તેથી તાકીદે નગરપાલિકા આવનાર 3 દિવસમાં આ બાબતનું નિરાકરણ લાવે તેવી માંગ કરી હતી. આવનાર 3 દિવસમાં અમારી માંગનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવીશું તેમ જણાવ્યું. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
હું અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ ભરૂચ જિલ્લા આમોદ શાખા પ્રમુખ હીરાભાઈ પ્રેમભાઈ સોલંકી. નગરપાલિકામાં અમે વારંવાર પીએફ બાબતમાં રજૂઆત કરતા અને લેખિત મૌખિક રજૂઆત કરતા, પણ આજ દિન સુધી મારા સફાઈ કર્મચારીના પીએફના નાણાં જે પગારમાંથી કાપવામાં આવે, 2022ની અંદર લગભગ એપ્રિલ માસથી પગાર આ પીએફ કાપેલા જ, પણ તે અમારા ખાતામાં જમા થયેલા નથી. અમે વારંવાર ચીફ ઓફિસર શ્રી, પ્રમુખશ્રીને પૂછતા છતાં પણ કે અમે 6 મહિનાના પૈસા નાખેલા જ, પણ નાખ્યા જ કે કેમ આજ દિન સુધી અમે એમની પાસે માહિતી કે ભાઈ તમે નાખ્યા તો અમને ચલણની કોઈ માહિતી આપો, કોઈ જાણ કરો, તો તે પણ આપવા તૈયાર નથી. આ સફાઈ કર્મચારી એટલા બધા આર્થિકમાં આર્થિક છે કે ના પૂછો વાત, કારણ કે આજે એમની ખરાબમાં ખરાબ આવી મોંઘવારીની પરિસ્થિતિ ખરાબ થઈ ગયેલી છે. બીજું કે અત્યારે જે 10 કર્મચારીને રિટાયર કરેલા તેમના પણ આજે એક વર્ષ પૂરું થયું, તેમના ઈપીએફના નાણાં હજુ મળ્યા નથી કે તેમને કોઈ પણ જાતનો એક પૈસો આપવામાં આવેલ નથી. બીજા 14થી 15 કર્મચારીના જે ઈપીએફ નાખવામાં આવેલા છે તેની કોઈ અમને ખોર ખબર કે એ કોઈ જાણ કરતા નથી. એ પૈસા જમા થયા કે કેમ તે પણ માહિતી આપતા નથી. જ્યારે અમે કોઈકને અમે પૂછીએ કે ભાઈ કોણ તારી પાસે, કે ના મારી પાસે નહીં, તમારી પાસે તો કે મારી પાસે નહીં. એટલે આ રીતના અમને એક જાતના ગુમરાહ બનાવી રહ્યા છે. અભણ સફાઈ કર્મચારી છે એ લોકો કે અમે કન્સલ્ટન્ટ રાખેલા છે. કન્સલ્ટન્ટને કાલે ફોન દ્વારા વાત કરી, પરંતુ કન્સલ્ટન્ટ અમને સીધો જવાબ આપતા નથી ને એ કહે કે તમે નગરપાલિકાને પૂછવાનું, અમને કોઈ પૂછવાનું નહીં.